નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાન માર્ગની આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 8ની અંદર જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા, જે આપ ધોરણ 8માં અભ્યાસ કરો છો અને આ પરીક્ષા આપે આપવાની છે, તો એના માટે જે કાંઈ વિષયો પૂછાવાના છે એ વિષયમાંથી આપણે વિજ્ઞાન વિષયના પ્રશ્નોની આજે પાર્ટ 1ની અંદર ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ પરીક્ષા આપના માટે ખૂબ જરૂરી છે, તો પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરવા માટે અક્ષર જ્ઞાન માર્ગની યુટ્યુબ ચેનલ પર આપના માટે બધા જ વિષયના વિડીયો એ મુકાયેલા છે, તો આપ એનો અવશ્ય અભ્યાસ કરશો. આ પરીક્ષા કઈ રીતની આવવાની છે મિત્રો? તો એની અંદર મેટ એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી, જેના 40 પ્રશ્નો આવશે, અને સેટ એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટીની અંદર આપ જે વિષયો ભણો છો મિત્રો, એ વિષયોમાંથી ગણિતના 20 પ્રશ્નો, વિજ્ઞાનના 20 પ્રશ્નો, સામાજિક વિજ્ઞાનના 15, ગુજરાતીના 10, અંગ્રેજીના 10, હિન્દીના 5, એમ કુલ ગુણ 120 પ્રશ્નોનું આ પેપર આવવાનું છે. અત્યારે આપણે વિજ્ઞાનના 20 પ્રશ્નો જે આપને આ પરીક્ષામાં આવવાના છે એ 20 પ્રશ્નોને અનુલક્ષીને આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. મિત્રો, સસારાણા આપના સ્વાગત માટે તૈયાર છે. ખૂબ કહે છે કે તમે મહેનત કરો અને પરીક્ષામાં મેરિટમાં આવો, તો આપના માટે ખૂબ જરૂરી છે. વિડીયોની ચર્ચા ચાલુ કરીએ મિત્રો. ઘઉં, ચણા, વટાણા એ શાનું ઉદાહરણ છે? જાયદ પાક, ખરીફ પાક, રવિ પાક કે રોકડિયા પાક? તો ઘઉં, ચણા, વટાણા એ કઈ ઋતુમાં થતા હોય છે મિત્રો? તમને ખબર જ હશે. તો એ શિયાળામાં. તો શિયાળામાં થતા પાકને આપણે રવિ પાક કહેશું. અનાજના દાણાને તેના ભૂસામાંથી અલગ કરવાની ક્રિયાને શું કહે છે? થ્રેસિંગ, ગ્રેડિંગ, મોલ્ડિંગ કે નીંદણ? તો થ્રેસિંગ. વરસાદની ઋતુમાં લેવાતા પાકને કયા પાક કહે છે? મિત્રો, વરસાદની ઋતુ એટલે ચોમાસા. ચોમાસામાં લેવાતો પાક એટલે કયો પાક કહેવાય? રવિ પાક, જાયદ પાક, વરસાદી પાક કે ખરીફ પાક? તો ખરીફ પાક. જમીનની ફળદ્રુપતા વધારવા કયા ખાતરનો વધુ ઉપયોગ કરવો જોઈએ? મિત્રો, અહીંયા ઓપ્શન ખાસ સમજજો, કારણ કે આ પરીક્ષા તમારે OMR પદ્ધતિથી લેવાની છે. તો તમને પેપરની અંદર પ્રશ્ન આપેલો હશે, એના 4 ઓપ્શન આપેલા હશે અને 4 ઓપ્શન તમને બધા જ પ્રશ્નોમાં ઘણા ઓપ્શન સાચા હોય એવું લાગતું હશે, પણ કોઈ એક સાચો જવાબ હશે. તમારે ખાસ વિચારી અને જવાબ પસંદ કરવાનો રહેશે. તો કમ્પોસ્ટ, યુરિયા, એમોનિયમ સલ્ફેટ કે સુપર સલ્ફેટ? તો કમ્પોસ્ટ. કઈ સિંચાઈ પદ્ધતિમાં પાણીનો બચાવ થાય છે? માટલા પિયત પદ્ધતિ, ધોરિયા પિયત પદ્ધતિ, ટપક સિંચાઈ પદ્ધતિ કે નહીં? તો ટપક સિંચાઈ પદ્ધતિ, એમાં પાણીનો બચાવ થાય છે. ખેતરમાં મુખ્ય પાક સાથે ઉગતી બિનજરૂરી વનસ્પતિને શું કહેવાય? આંતરપાક, મુખ્ય પાક, રોકડિયો પાક કે નીંદણ? એને આપણે શું કહેશું મિત્રો? નીંદણ.
પાક ઉત્પાદનની પદ્ધતિમાં પ્રથમ રીત કઈ છે? રોપણી, સિંચાઈ, ભૂમિને તૈયાર કરવી કે નીંદણથી રક્ષણ? ભૂમિને તૈયાર કરવી. નીચેનામાંથી કયું કૃત્રિમ ખાતર નથી? મિત્રો, અહીંયા ચાર ઓપ્શન છે, એમાં કૃત્રિમ ખાતર કયું નથી? યુરિયા, એમોનિયમ સલ્ફેટ, છાણિયું ખાતર, સુપર ફોસ્ફેટ. તો છાણિયું ખાતર. છાણિયું ખાતર છે કુદરતી ખાતર છે. ભારતમાં વરસાદની ઋતુનો સમયગાળો સામાન્યતઃ કયો હોય છે? એટલે સામાન્ય રીતે વરસાદ આપણે કયા મહિનાથી કયા મહિના સુધીમાં હોય છે? જૂનથી ઓક્ટોબર, ઓક્ટોબરથી માર્ચ, જૂનથી ઓગસ્ટ, જૂનથી સપ્ટેમ્બર. તો મિત્રો, જૂનથી સપ્ટેમ્બર એ મહિનો આપણે ભારતમાં વરસાદનો માહોલ હોય છે. શીતળાની રસીની શોધ કોણે કરી હતી? મિત્રો, ખાસ આ પ્રશ્ન બહુ જરૂરી છે. Edward Jenner, Louis Pasteur, Robert કોશે કે એલેક્ઝાન્ડર ફ્લેમિંગે? તો એડવર્ડ જેનરે શીતળાની રસીની શોધ કરી હતી. કયા સૂક્ષ્મજીવ નાઇટ્રોજનના સ્થાપનમાં મદદ કરે છે? રાઇઝોબિયમ, અમીબા, પ્લાઝ્મોડિયમ કે ઈસ્ટ? તો રાઇઝોબિયમ. ડેન્ગ્યુ રોગ કયા મચ્છરના કરડવાથી થાય છે? મિત્રો, ડેન્ગ્યુ રોગ છે કયા મચ્છરના કરડવાથી થાય છે? માદા એનોફિલિસ, માદા એડિસ, માદા ફિલિક કે જુફિલિક? તો માદા એડિસ. અહીંયા મિત્રો તમને જણાવી દઈએ, માદા એનોફિલિસ મચ્છર છે એ કરડવાથી મેલેરિયા રોગ થાય છે અને માદા એડિસ મચ્છર કરડવાથી તમને ડેન્ગ્યુ રોગ થાય છે. મેલેરિયા માટે જવાબદાર પ્રજીવ કયો છે? પેરામિશિયમ, અમીબા, પ્લાઝ્મોડિયમ કે એનોફિલિસ? તો પ્લાઝ્મોડિયમ. ટાઇફોઇડ માટે કોણ જવાબદાર છે? વાયરસ, પ્રજીવ, ફૂગ કે બેક્ટેરિયા? બેક્ટેરિયા. લુઈ પાશ્ચરે આથવણની શોધ ક્યારે કરી હતી? મિત્રો, લુઈ પાશ્ચરે આથવણની શોધ ક્યારે કરી હતી? ઈસવીસન 1857, ઈસવીસન 1847, ઈસવીસન 1855, ઈસવીસન 1854. તો સાચો જવાબ આવે છે ઈસવીસન 1857માં. નીચેના પૈકી કયું પ્રજીવ નથી? મિત્રો, ખાસ તમને ફરીથી સમજાવી દઉં કે પ્રશ્ન જે પૂછાયો છે એમાં ઓપ્શન ખાસ જોવાના. આમાં પ્રશ્ન પૂછ્યો કયું પ્રજીવ નથી? અમીબા, પેરામિશિયમ, પ્લાઝ્મોડિયમ કે પેનિસિલિયમ? તો અમીબા છે, પેરામિશિયમ પણ છે, પ્લાઝ્મોડિયમ છે અને પેનિસિલિયમ છે એ પ્રજીવ નથી પણ એ ફૂગ છે. ડોક્ટર એલેક્ઝાન્ડર ફ્લેમિંગે શાની શોધ કરી હતી? પેનિસિલિન, શીતળાની રસી, આથવણ કે અડકવાની રસી? તો પેનિસિલિનની શોધ કરી હતી. વાસી કે ભીની બ્રેડ પર જોવા મળતી ફૂગને શું કહે છે? કઈ ફૂગ કહેવાય? મોલ્ડ, ઈસ્ટ, મશરૂમ કે શેવાળ? તો મોલ્ડ કહેવાય છે.
મિત્રો, અક્ષર જ્ઞાન માર્ગના યુટ્યુબ ચેનલમાં આપના માટે ખૂબ જ ઉપયોગી નવોદયની પરીક્ષાના વિડીયો, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે ધોરણ 5ના બાળકો માટેનો ટેસ્ટ છે એના માટેના ખૂબ અગત્યના વિડીયો, આપ જે પરીક્ષા આપવાના છો તે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા એના ખૂબ અગત્યના વિડીયો, અત્યારે આપણે વિજ્ઞાનના વિષયની ચર્ચા કરી રહ્યા છીએ તથા જનરલ નોલેજ આપના લગતું અને ધોરણ 3થી 8ના અભ્યાસક્રમના તમામ વિડીયો અને આપના માટે ખૂબ જરૂરી હોય એવા શૈક્ષણિક વિડીયો આ ચેનલ પર મૂકેલા છે, બાકીના મૂકવામાં આવશે, જે આપને તથા આપના મિત્રોને ખૂબ જ ઉપયોગી બની રહેશે. અમારા નવા વિડીયો મેળવવા માટે મિત્રો અક્ષર જ્ઞાન માર્ગની ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી અમારા નવા વિડીયો આપણને સરળતાથી પ્રાપ્ત થઈ જાય. આ વિડીયોને મિત્રો લાઇક કરશો, આપના મિત્રોને શેર કરશો, જેથી આપના મિત્રો પણ જ્ઞાન સાધના પરીક્ષા ખૂબ સારી રીતે મેરિટમાં આપી શકે. હેપાટાઇટિસ એ રોગ કોના દ્વારા શરીરમાં પ્રવેશે છે? મિત્રો, હેપાટાઇટિસ એ નામનો રોગ છે એ કોના દ્વારા શરીરમાં પ્રવેશે છે? પાણી, હવા, ખોરાક કે નહીં? તો પાણી દ્વારા આપણા શરીરમાં પ્રવેશે છે. વીજળીના ચમકારા દ્વારા કયા વાયુનું જમીનમાં સ્થાપન થાય છે? હાઇડ્રોજન, કાર્બન ડાયોક્સાઇડ, ઓક્સિજન કે નાઇટ્રોજન? તો નાઇટ્રોજન. સૂક્ષ્મજીવો જોવા શાની જરૂર પડે છે? માઇક્રો કેમેરાની, દૂરબીનની, સૂક્ષ્મદર્શક યંત્રની, વીજાણુ યંત્રની? તો સૂક્ષ્મદર્શક યંત્રની. નીચેનામાંથી કયો પુનઃ પ્રાપ્ય કુદરતી સંસાધન છે? પુનઃ પ્રાપ્ય કુદરતી સંસાધન, કુદરતી વાયુ, સૂર્યપ્રકાશ, કોલસો, પેટ્રોલિયમ. તો સૂર્યપ્રકાશ. નીચેનામાંથી સ્વચ્છ બળતણ કયું છે? પેટ્રોલ, સીએનજી, ડીઝલ કે છાણા? સાચો જવાબ છે સીએનજી. નીચેનામાંથી માનવ સર્જિત કયું સંસાધન છે? માનવ સર્જિત એટલે માનવ દ્વારા સર્જન થયેલું. પથ્થર, પાણી, જમીન, ટેલિવિઝન. તો ટેલિવિઝન. પેટ્રોલિયમ શબ્દ પેટ્રા અને ઓલિયમ પરથી મળી આવે છે. તેમાં પેટ્રા એટલે શું કહેવાય? મિત્રો, ખૂબ અગત્યનો પ્રશ્ન છે, ખાસ તમે તૈયાર કરજો. પેટ્રોલિયમ શબ્દ છે પેટ્રા અને ઓલિયમ આ બે શબ્દો પરથી મળી આવેલો છે. એમાં પેટ્રા એટલે શું? તો પેટ્રા એટલે તેલ, પેટ્રોલ, ખડક કે પાક? તો પેટ્રા એટલે ખડક થશે. હવે બીજું અહીંયા તમને સમજાવું કે ઓલિયમ એટલે શું થાય? તો ઓલિયમ એટલે તેલ થશે. આ પણ પ્રકારનો પ્રશ્ન હોઈ શકે છે. કારખાનાઓમાં બળતણ તરીકે કયો પદાર્થ વપરાય છે? કોલટાર, ઝીંક, કોલગેસ કે કોક? તો કોલગેસ. ઘરમાં વપરાતો ગેસ કયા પ્રકારનો હોય છે? મિત્રો, આપણા ઘરના રસોડામાં જે ગેસ વપરાય છે તે કયા પ્રકારનો હોય છે? SNG, CNG, LPD, LPG. સાચો જવાબ છે એલપીજી.
સીએનજીનું પૂરું નામ શું છે? મિત્રો, સીએનજી વિશે આપ પરિચિત હશો જ. એનું પૂરું નામ શું છે? Complete natural gas, compression natural gas, compressed natural gas અને કમ્પ્રેસ નેચરલ ગેસ. સાચો જવાબ છે કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. મૃત વનસ્પતિના અવશેષમાંથી શું બને છે? ઓક્સિજન, કાર્બન, કોલસો કે ડીઝલ? સાચો જવાબ છે કોલસો. રોડને સમતલ કરવા માટે કઈ પેટ્રોલિયમ પેદાશનો ઉપયોગ થાય છે? ગ્રીસ, પેટ્રોલ, બિટુમિન કે કોલસો? બિટુમિન. પદાર્થના દહન માટે કયો વાયુ જરૂરી છે? કાર્બન ડાયોક્સાઇડ, ઓક્સિજન, નાઇટ્રોજન કે હાઇડ્રોજન? મિત્રો, તમે આ વર્ગમાં ભણ્યા જ હશો કે પદાર્થના દહન માટે કયો વાયુ જરૂરી છે? ઓક્સિજન. નીચેનામાંથી કોનું જ્વલન બિંદુ સૌથી નીચું હોય છે? એલ્યુમિનિયમ, કાગળ, ડીઝલ કે પૂંઠું? તો ડીઝલ. નીચેનામાંથી કોણ વિદ્યુતનું સુવાહક છે? મિત્રો, ખાસ સમજાવું કે પ્રશ્ન અને પછી ઓપ્શન ખાસ સમજવાના અને જવાબ તમારે પસંદ કરવાનો છે. કોણ વિદ્યુતનું સુવાહક છે? કાગળ, પાણી, હવા કે પ્લાસ્ટિક? તો પાણી. મીણબત્તીની જ્યોતનો પીળો રંગ શું સૂચવે છે? સંપૂર્ણ દહન, અપૂર્ણ દહન, ધીમું દહન કે કે નહીં? અપૂર્ણ દહન. પદાર્થનું સંપૂર્ણ દહન કયો રંગ દર્શાવે છે? લીલો, ભૂરો, પીળો કે કેસરી? તો ભૂરો રંગ દર્શાવે છે. નીચેનામાંથી કયું વાયુ સ્વરૂપનું બળતણ છે? વાયુ સ્વરૂપનું બળતણ કયું છે મિત્રો? કેરોસીન, લાકડા, સીએનજી કે ડીઝલ? તો સીએનજી. સલ્ફર અને નાઇટ્રોજનના ઓક્સાઇડ પાણી સાથે ભળવાથી શું થાય છે? મિત્રો, ખાસ અગત્યનો પ્રશ્ન, ખાસ યાદ રાખી દેજો. સલ્ફર અને નાઇટ્રોજનના ઓક્સાઇડ પાણી સાથે ભરવાથી શું થાય છે? વરસાદ પડે, આગ લાગે, એસિડ વર્ષા થાય કે ધુમ્મસ થાય? તો એસિડ વર્ષા થશે. આગ બુઝાવવા શાનો ઉપયોગ થઈ શકે નહીં? આગ બુઝાવવા શાનો ઉપયોગ થઈ શકે નહીં? CO2 એટલે કાર્બન ડાયોક્સાઇડ, O2 એટલે ઓક્સિજન, પાણી કે રેતી? પ્રશ્ન સમજો બરાબર. ઉપયોગ થઈ શકે નહીં તો કાર્બન ડાયોક્સાઇડનો કે ઓક્સિજનનો, પાણી કે રેતી? તો ઓક્સિજન. તો ઓક્સિજન છે આગ બુઝાવવા નહીં પણ આગ સળગશે, એટલા માટે ઓક્સિજનનો ઉપયોગ થઈ શકશે નહીં. બળતણનું કેલરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ કયો છે? મિત્રો, ખાસ અગત્યનો પ્રશ્ન છે. બળતણનું કેલરી મૂલ્ય દર્શાવવા માટે અહીંયા આપણે ખાલી વાંચીશું. કેજે પ્રતિ કેએચ, કેજી પ્રતિ કેજે, કેજે પ્રતિ કેજી અને કેજે પ્રતિ કેએમ. અહીંયા કેજે એટલે કિલોજૂલ અને કેજી એટલે કિલોગ્રામ. તો સાચો જવાબ આવશે કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ.
સીએનજી બળતણનું કેલરી મૂલ્ય કેટલું હોય છે? 55,000 કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ, 45,000 કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ, 50,000 કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ, 25,000 કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ. તો 50,000 કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ. પેટ્રોલ બળતણનું કેલરી મૂલ્ય કેટલું હોય છે? તો પેટ્રોલ બળતણનું કેલરી મૂલ્ય 45,000 કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ, 25,000 કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ, 7,000 કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ અને 40,000 કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ. તો સાચો જવાબ શું આવશે? 45,000 કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ. નીચેનામાંથી કયો પદાર્થ દહનશીલ નથી? કાગળ, પૂંઠું, તાંબુ કે લાકડું? તો સાચો જવાબ આવે છે તાંબુ. મિત્રો, જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા જે આપ આપવાના છો એ માટેના બધા જ વિષયના વિડીયો અક્ષર જ્ઞાન માર્ગની ચેનલ પર આપને પ્રાપ્ત થશે. આપ ખૂબ એનો સારો એવો અભ્યાસ કરશો. એ વિડીયો આપના માટે ખૂબ અગત્યના છે. આપના મિત્રોને પણ શેર કરશો. અક્ષર જ્ઞાન માર્ગની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. આપના મિત્રોને પણ સબસ્ક્રાઇબ કરવાનું કહેશો. અત્યારે બેલ નોટિફિકેશન ઓન કરશો, જેથી અમારા બાકીના વિડીયો આપ સરળતાથી મેળવી શકો. મિત્રો, સસારાણા તમારા માટે ટાટા બાય બાય કહેવા માટે આવી ગયા છે. આપને ટાટા બાય બાય કરે છે, પણ શું કહે છે મિત્રો, યાદ રાખજો. હવે આપણે ક્યાં મળવાના છીએ? તો વિજ્ઞાન વિષયનો જે આ પ્રથમ પાર્ટની આપણે ચર્ચા કરી, હવે પાર્ટ 2ની અંદર આપણે જરૂરથી મળીશું એવું સસારાણા આપને કહે છે. આવજો મિત્રો, અને આ વિડીયોનો ખૂબ સરસ એવો અભ્યાસ કરશો.